આ શાંતિ છે જા, આ શાંતિ આવે.
મૂકવા આવું નણંદ નહીં કે.
હા, એ જો કે આ શાંતિ.
હવે તો ખરી હશે.
ઓહો, બે ખાંડી તમારે.
બે ખાંડી મારે પેલા બે ખાંડી ચાર ખાંડી ને બે ખાંડી તમારા, પેલા બે ખાંડી આવે ને મને આપી દીધું. રેડી રેડી હા બે દેરા જેઠાણા કંઈક પ્લાન કરતું લાગે,
હમ રેડી. ક્યાંથી નવીન બનાવી.
જમવાનું બનાવવાનું છે.
હમ
ભાઈ હોકડું તો હેઠો મૂકી દે, સાણ છોટું ભૂંડું લાગે. સંજયભાઈ ને અમારા કિરણ ભાભી બેન જો આ એક છોકરો એવો છે ને થકવે. હા ચાલો, તો શું કે ભાભી, આ છોકરા આવ્યા પછી કેવી રામાયણ છે?
તમને ખબર પડશે.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે બે જેવું અને લખીમાં અને પપ્પા ગયા છે કોમલબેનના ઘરે, એટલે ઘરે કોઈ છે નહીં. હું ભાઈ બે છે, ભાઈ છે પબજી ગેમ રમે એકચ્યુઅલીમાં. મારે અત્યારે જવાનું છે મારા સસરાના ઘરે, કારણ કે હર્ષા ત્રણથી ચાર દિવસ છે ને અને પપ્પા ત્યાં રોકાવા ગઈ, તો એને તેડવા જવાની છે. એની પહેલાં આપણે ચેનલ બનાવી છે એસકે ભડાકાવાળી ચેનલ, તો એનો થોડોક છે ને સામાન આપણે લેવાનો છે, કેમ કે એ ચેનલ અંદર છે ને ઇન્વેસ્ટ બહુ કરવાના છે, પૈસા બહુ બગાડવાના છે. તો માંગરોળથી દુકાન જો ખોલી હોય ને તો એના માટે ઝીણા મોટો મટીરિયલ લેવાનો છે પાંચથી છ હજાર ઝીણા મોટો એટલે. તો હાલ દુકાન ખુલી છે ને તો બધી માલ સામાન લેતા જાય. તો હાલો ફટાફટ અમે નીકળીએ. ફાઇનલી આપણે ગાડીની અંદર છે ને પેટ્રોલ કરી લીધું છે ફૂલ. અહીંયા છે ને મામાનો છોકરો એક ભટકી ગયો ધર્યો કેદી ના કે બ્લોગમાં આવું બ્લોગમાં આવું. રેડી કે આમ તો કર આમ. તો ભાઈ પહોંચી ગયો છું મારા સસરાના ઘરે, એટલે કે મોટાજી સસરાના ઘરે. પહેલાં મોટાજી ફોન આવતા, આપણા મોટાજી સસરાના ઘરે શું એકચ્યુઅલી મારે હર્ષ આવી છે. અમે જો હવે
આ શાંતિ છે જા, આ શાંતિ આવે.
મૂકવા આવું નણંદ નહીં કે.
હા, એ જો કે આ શાંતિ.
હવે તો ખરી હશે.
હવે કાં રડ લીધા બહુ.
એ હવે ન લીધો, હવે શું છે કા?
હવે કાં રડી થઈ ઇન્ટરનેટ મૂકીને જાય.
હા
એટલે તો પાણી તો આવી ગયા તો.
એ તો બેન એના ભાગમાં જ ભમરો હોય છે, બાકી પછી આમ ક્યાંથી હોય. હાલો આવી જાઓ.
હા, આવી જાઓ પાછું.
હા ભાઈ આ છે મારા સસરાના ઘઉં.
હાલો,
ઘઉં એટલે પીરા હળદર. વો હળદર નાખી હતી તમે?
થોડી થોડી નાખી.
થોડી થોડી નાખી હતી ને? ભારે ઘઉં હારા છો. ચાર ખાંડી તો આવી ગયા.
ઓહો, બે ખાંડી તમારે.
બે ખાંડી મારે પેલા બે ખાંડી ચાર ખાંડી ને બે ખાંડી તમારા, પેલા બે ખાંડી આવે ને મને આપી દીધું. રેડી રેડી ડન.
હમ રેડી. તો કઈ નહીં વધવા.
તમારે ક્યાં ઘટે, વધે તમારે તો. તો ભાઈ આ છે મસ્ત મજાના ઘઉં. ભાઈ બે ખાંડી ઉપર તો થઈ જ જાય, ખાલી ઘઉં ચાર ખાંડી થોડા ઘઉં થાય મારા વાલા. કઈ વાંધો નહીં. હાલો તો હવે છે ને હર્ષાના ગામમાંથી અમે જવાનું છે આપણા ગામમાં. આપણા ગામમાં આવીશું એટલે ઠંડી હવા આવી છે, સમજી ગઈ? એ ગામ તો અલગ જ છે. કંઈ વાંધો નહીં. હાલો હોહોના ગામ હારા હોય, ભલે કોમેડી કરી હો ભાઈ. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે સીધા ઘરે. જા ભેહું જો, ભેહું છે ને ભેહું બા બનચ્યું ચા કરો કામ. હા તે સારું તો બોલ્યો, કામ કરવું જ પડે ને, કામ કરું હું કરી. આ ભીહું તારા સારું કરી બાંધી, હજી બે ભીહું લેવાની છે મારે, તારા સારું સમજી સમજો. હું તને શું કહું, જો હું તને વાત કહું, અમે નવી ચેનલ બનાવી હતી, જોઈ કે
એના માલિક વેલા છે, એને પૂછો.
કિરણ ભાભી? એક એકચ્યુઅલીમાં છોકરા નવા ચેનલ ચેનલના માલિક છે ને, છોકરા નવરાવે તો એ ટૂંકમાં ન લે, બાકી છે ને કોમ્યુનિટી ગાઈડલાઇન્સની વિરુદ્ધ થઈ જાય, કઈ ખબર પડે કેમ?
નવી ચેનલ ના માલિક વાં બેઠા.
બાકી પ્રેમ કેમ આપ્યો પબ્લિકે? બાર કલાક જ નથી ત્યાં તો ચારસો સબસ્ક્રાઈબર કરી નાખ્યો.
હમ.
દિલથી આભાર, હજી એવો સપોર્ટ કરતા જજો. આપણી નવી ચેનલ છે Sk bhadaka, કરી નાખવાના છે બધીના ધડાકા. હાલો તો હવે છે ને ભાઈ, વાડીએ મોટર ચાલુ છે ને તો બંધ કરતો આવો. હે હે ભૂરી ભૂરી અહીં તો એ ગોલું લા ભાઈ, એ છોકરાને રમવાનું છે કે તારે રમવાનું ને? એ જોઈ લે, છોકરાઓને રડાવે છોકરું. હા છોકરા કરતા બી જો ઈ
છોકરો મને એમ કે તું આ
હાલા વાહ. તો ભાઈ એકચ્યુઅલીમાં છે ને અહીંયા સાસુ વહુ છે એ વાહિંદા કરે છે.
હમ
વાહ વાહ, જો આ બે બે ટ્રેક્ટર વાલે,
તો આમ જોઈએ ને આવી છે આમ રાખે
બે ડબલ ફારકા. હે તો આ એક ગયો, આ બીજું ગયું,
ઉકળો ફેરવતી જોઈએ ને કેટલા ટ્રેક્ટર થાય.
ટ્રેક્ટર થાય ત્રી. તો પછી મમ્મી તું બાકી ખતા રહો કાયદેસર, રોટા રોટા હાકી માકે હાથું તારા.
હા
હા હું થોડો કેમ સાણ નાખું લે, ઓલો માથે કેતો કેતો આવે કે મમ્મી તું મોબાઈલ પકડે કે ઓલો સાણ નાખશે.
લાવ પકડો, લાવ ઉતારો, લેવો
ના રે ના,
કેવો રૂડો લાગે.
એમાં હું કઈ રૂડો લાગુ છું? હે મમ્મી, છોકરા કઈ વાહિંદા કરતા કઈ રૂડા લાગે?
હા, હું જીવું ત્યાં સુધી નહીં નાખવા દઉં.
જો ઓહો, પછી આમ જો
પછી જો વારો આવ્યો મને તો નક્કી જ દેખાય. હા હા, એ એ તો ઘણાની ન્યા તો લીંબુ લટકતા હતા ને, એને ખરી જા.
એના કરતા મારે મોટી છે.
કઈ ન ખરી જાય નહીં, તાકાત જોઈ તાકાત, તમારું કામ છે.
હા ખરી જા. હા તાકાત કા હારા હારા ને તાકાત તું.
હા ચા તું સાણ નાખ, સંભળાવા સિવાય તમારે કઈ કામ છે?
હા જો મારી ભૂરી યાર. હમ ભૂરી યાર મારી હે મારો પોપટ
ભોરે વિસારે એ
આપ કર દે, આપ કર દે, આપ કર દે, સચ્ચા કાકાને આપ કર દે,
મને કઈ દે
એ એ ભૂરી ભૂરી આમ જો તો એક એક વાર કહેતા સબસ્ક્રાઈબ કરવાનું કરતા કરતા કેમ કેમ?
એ માં
હા જો એમ કરી દેજો ભાઈ સબસ્ક્રાઈબ. હવે એમ બોલતા નથી આવડતું પણ આમ કરે. હા જો જો હા કરી દે સબસ્ક્રાઈબ. જો ભાઈ રેડી, હા કરી દેજો ભાઈ, છોકરા અહીં કે અમે તો ભૂરી એ લખે એ લખે મને આપ કરી દે તો, લખે મને આપ કરી દે તો લે ગયા
આમ પર કે આપ કર દે.
માં ઓય માં ડોહી મને રાખતી નહીં, રાખતી નહીં, એનો દંડ દે.
ડોહી ગયા વાયડી થતી નહીં ગયા એ
હા
એ છોકરા ભાઈ જોયું ને, હજી તો વરદીનું નથી જતા કે હાથ કહે તો ઝાપટ મારી લીધી બે.
એ સપ્રેશન પાહી છે આખું કે નહીં?
તો પછી મમ્મી આમાં અમારું
મારા છોકરાને તો મને કહી દે, તું ન કહી દઉં.
મારે મારે માને થોડોક મારે
આ છોકરાના છોકરા જો ને મારે
હમણાં વળી આડી કંઈક બે શબ્દ કહેતો, હમણાં બુલેટ લેવી તો વળી પાછું મારે કંઈક કહે ને તો પાછું અટકી જાય.
બુલેટ ને તો સપના જો, સપના જોતો નહીં.
બુલેટ, હા બુલેટ કે નહીં છે?
બુલેટ આવી છે જો,
હમ
આમ જો
એ બુલેટ આવવાની જ છે તું જો.
આ વારવાનું છે.
કેવા વારો છે?
તો બેને હૈયારે કરો.
તો તો અહીંયા રીતે મી કઈ લીધી,
હા માં
આ આ હૈયા લીધી.
મેં કઈ લીધી.
હા, તમે બે માંથી કોઈ નથી લીધી, બે તાર કાકે લીધી. હવે તમે બે વસા હૈયારે લઈ લો.
હા બે દેરા જેઠાણી કંઈક પ્લાન કરતું લાગે,
ક્યાંથી નવીન બનાવી.
જમવાનું બનાવવાનું છે. પછી હુપડું તો હેઠો મૂકી દે, સાણ છૂટું ભૂંડું લાગે. નહીં તો ખાલી કહું સારું છે હુપડું.
ઓય, તો ઉપડે
આવા વગર સફાઈ દો.
મમ્મી એને પૂછતો ખરી કે બાપા અહીંયા રહ્યો તો આમ મજા આવી કે અહીં જેવી તો મજા ન આવે. હવે આ આમ જો આ ખંભાળ્યું છે.
ગામડે હાજર ન થાય.
હા
કામ કરે કઈ ન મળે.
હા પૈસા પૈસા જ છે બધી મહા ગામમાં, ખબર છે?
આ ટાંકા ખોલી લીધો.
ટાકા ખોલ તો ડાબલા જ દેખાય જો આમ આખા પૈસા ના પડ્યા. સંજયભાઈ ની અમારા કિરણ ભાભી બેન જો આ એક છોકરો એવો છે ને થકવે વાત ચાવ તો શું કે ભાભી આ છોકરા આવ્યા પછી કેવી રામાયણ છે?
તમને ખબર પડશે.
હજી અમારા અમારા અનુભવ હજી બાકી છે કે આ પણ આ એક છે ને આ ઝીંકુ વાળું એ મોટી છે ને મોટી એનું એ તો કેવી ડાય તમે આ તો ભાઈ વાવાઝોડું. હેલો ગાય, મેરા નામ હે ભૂલી, સબસ્ક્રાઇબ કરો Sk bhadaka.
કેમ કહેવાનું?
એ એનું એટલે હે હિરલ તાર પપ્પાની ચેનલ ખોલી Sk bhadaka થાય કે ભડાકા તાલીમ હા એલા બાપો દીકરી બે બે એકા લાગે. અચ્છા બાપા અહીંયા તો ભારે હમું હતો, ચાર રોટલા આવતા હતા. આ ખીચડી ઓરવી પડે. હે
બોલવું પડે.
હું તને શું કહું, ત્યાં ક્યાંક ક્યાંક ફરવા ગઈ હતી કે નહીં?
બોલો ને.
મેં સ્ટેટસ જોયું હતું, મને કીધું એ નહીં ને. હવે કાં કહેવાનું હોય કે તો હવે રામના નામ લઉં ભાઈ, એ જમાના ગયા.
એ હવે કે
મને કે ફોન બોન કરશે. ક્યાં ગયા તાલી
રિચાર્જ ખૂટી ગયું, મારે ફોન કરવો તો.
રિસર્ચ ખોટી થામાં
હા, મારે બેલેન્સ હાવ ખૂટી ગયું તો રિચાર્જ કરાવ.
તાર હું આ સાંજે છે ને કાલ કાલ ભાઈ બીજો વ્લોગ હશે તો બેલેન્સમાં આખા વરનું કરાવી ગયો છે. એક જરાક જવાનું છે ને કીધું બેલેન્સ ખૂટી ગયું તો ફોન નહોતો લાગતો, મને બધી ખબર હોય. કાંઈ વાંધો ને હાલ્યા કરે તો હર્ષા બે સમજો એ જીવ બધીના જીવનમાં પરિવર્તન આવે. બે વર્ષ થઈ ગયા આપણા લગ્ન, તમે એ તો થવાનું જ છે ભાઈ. હું તો દૈન પાંચ દિનમાં જોવાનું છે એ તો સારું ઉપાધિ. જો અમારે કુકરની રિંગ તોડી નાખી હતી એવા ભેગી. કંઈ વાંધો ને હેલા કરે ભાઈ, ચા બને છે પી લે. અને સાથે આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. તો અને ખાસ આપણી નવી ચેનલ Sk bhadakaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, ખાસ યાર તમારા બધાનો પ્રેમની એમાં ખરેખર જરૂર છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. Bye bye.